હાય દોસ્તો, તો આપણે આજે આવ્યા છે ખેતરમાં અને જોઈ શકો છો ખેતરમાં અમે શું શું વાવીએ છીએ. તો જોઈ લો, ટમાટર છે, ટમાટર આવેલા છે અને દોસ્તો, ઘઉં પણ છે, ઘઉં પણ વાયા છે. તો હવે દોસ્તો, આપણે જશું બીજા ખેતરમાં. જોઈ શકો છો, પાણી ચાલુ છે, મોટર ચાલુ છે અને આપણે જો લસણ પણ વાયા છે અને આ છે ઘાસ. અને દોસ્તો, આપણે જોઈ શકો છો લસણ છે આ બધા. તો દોસ્તો, ગામડાની લીલી વાડીઓ જો, ઢોરો માટે ચાર વાટતા માણસો. અમારી ફેમિલી છે અને આ છે વરિયાળી. જોઈ શકો છો દોસ્તો, વરિયાળી. આ અમારી વરિયાળી હરીભરી. તો દોસ્તો, હવે
વીડિયો ઉતારો.
સામે છે ભાખરો. તો દોસ્તો, જોઈ શકો છો, આપણી બીજી વરિયાળી છે. ઓલી વાત વરિયાળી હતી અને આ વેનવાવાળી છે. આ પણ આપની જ છે, જોઈ લો. અને મધ્ય આવી ગયો છે વરિયાળીમાં. તો દોસ્તો, તમારે પણ આવ્યો હોય તો દવા ચોંટી લેજો. આ બાજુ પણ વરિયાળી જ છે. અહીંયા પણ બહુ હરિયાળી વાવી નાખી છે આ ફેરે. સામે ખજૂર છે, આ બીજી વરિયાળી છે અને આ પણ ઘઉં છે. ચલો દોસ્તો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.